જય જવાન, જય કિસાન મિત્રો. આજે અમારો મિસુડો દીકરો એકડા બગડા કરે છે. એનો એક વિડીયો બનાવ્યો છે આપણે. એની કાલી કાલી ભાષામાં બોલે, તે સાંભળવાની ખૂબ મજા આવશે અને મન ખુશ થશે. તો મિત્રો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આપણા બાળકોને પણ બતાવજો. લખવા. હા, એમ લખવા માંડ. એકડે એક એમ બોલાય. બગડે બે.
કેટલા? One, two, two કેટલા?
એ એમ લીટા ના કરે, હરખું લખ. એમ ના કરે, આમ લખાય, જો આમ. એકડે એક, બગડે બે. લખજો એમ, મારો દીકરો.
આની કોરા રેખ.
હરખું લખજો.
એમ ના, એકડો રેખ.
બોલતી જા. એકડે એક, બગડે બે, તગડે ત્રણ, ચોગડે ચાર, પાંચડે પાંચ, છગડે છ. ભેગું લખાય, લખ લખ. છગડે છ, સાતડે સાત, આઠડે આઠ. ઓરું જોઈને લખ. આઠડે આઠ. બોલ, બોલ. નવડે નવ. એકડી મીંડી 10. વાહ, 10 એકડા આવડી ગયા કેતા મને.
કેટલા? 11, 12, 13, 14, 15, 16.
16.
17.
17.
18, 19, 20, 20.
20 બોલ, 20.
20 કેટલા?
21.
21. કેટલા? 21. 21 બોલ, 21. 22. 22 કેટલા?
અમારી મીસુડીબાઈ લેસન કરે કાં? મીસુડીબાઈ, લેસન કરો? આમ જો તો મીસુ, મારે આમ જો, તો ભણવા જવાની? તો લેસન કાં કર? ભણવા તો જવું પડે ને બેટા. જો આગો કાકો જાય. ઢેઢી આવી લે. હા, પાર્ટીમાં ધ્યાન રાખ ને, ઢેઢી આવી તો હોઈ જાય. અમારા યશભાઈ શું કરે છે?
बच्चा बच्चा, जय श्री राम बोलेगा।
અમે ભારત કા બચ્ચા બચ્ચા જય શ્રી રામ બોલેગા. દ્વારિકાધીશ જોયું.
શ્રી રામ.
बच्चा जय श्री राम बोलेगा। मैं भारत का बच्चा बच्चा जय श्री राम बोलेगा। मैं भारत का बच्चा बच्चा जय श्री राम।
આજ કયો દિવસ છે?
રામનવમી.
રામનવમી આપણે કેમ ઉજવીએ? ભગવાન શ્રી રામનો જન્મ દિવસ છે. હું બોલો જોઈ.
ભગવાન શ્રી રામનો જન્મ છે.
નહીં, સોરી હો, ભગવાન શ્રી રામનો જન્મદિવસ નહીં હોય, પણ એ જે દી અયોધ્યા પર ભાઈ અયોધ્યા પાછા આવ્યા ને, કદાચ એ દિવસ એ બહુ મને ખ્યાલ નથી હો. બોલો શ્રી રામ રામચંદ્ર ભગવાનની.
જય.